નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
લોકસભા ચૂંટણીના પ્રચારના ભાગરૂપે ઓડિશાના કેન્દ્રપારા લોકસભાની પટકુરા વિધાનસભામાં છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવાની કાર્યકર્તાઓ સાથે સંગઠનાત્મક બેઠક યોજવામાં આવી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પ્રચારના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવા ઓડિશાના કેન્દ્રપારા લોકસભાની પટકુરા વિધાનસભા વિસ્તારમાં પહોંચ્યા છે. જશુ રાઠવાની કાર્યકર્તાઓ સાથે સંગઠનાત્મક બેઠક યોજવામાં આવી હતી અને ચૂંટણીની ચર્ચા કરવામાં આવી હતી. લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવા સાથે છોટાઉદેપુર લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.